ભગવાન ભોલેનાથ કી જય. પ્રભુ સૌનું કરો ને કલ્યાણ, દુનિયા દુખી છે. પ્રભુ સૌનું કરો ને કલ્યાણ, દુનિયા દુખી છે. ભૂલ્યા અંતર અંતરની પીછાન, દુનિયા દુખી છે. નથી દેખાતો શાંતિનો ક્યાંય છાંટો, નથી દેખાતો શાંતિનો ક્યાંય છાંટો, જ્યાં જોઈએ ત્યાં દેખાતો મદનો કાંટો, જ્યાં જોઈએ ત્યાં દેખાતો મદનો કાંટો. થતી ડગલે ને પગલે મોકાણ, દુનિયા દુખી છે. થતી ડગલે ને પગલે મોકાણ, દુનિયા દુખી છે. પ્રભુ સૌનું કરો ને કલ્યાણ, દુનિયા દુખી છે. ભૂલ્યા અંતર અંતરની પીછાણ, દુનિયા દુખી છે. નથી વિશ્વાસ ભાઈનો ભાઈ રે, નથી વિશ્વાસ ભાઈનો ભાઈને, ગયું અમૃતને આંખેથી ઝેર જરે, ગયું અમૃતને આંખેથી ઝેર જરે. લીલી વાડી બની છે મસાણ, દુનિયા દુખી છે. લીલી વાડી બની ગઈ મસાણ, દુનિયા દુખી છે. પ્રભુ સૌનું કરો ને કલ્યાણ, દુનિયા દુખી છે. ભૂલ્યા અંતર અંતરની પીછાણ, દુનિયા દુખી છે. ઝાડ બાજુથી બગડ્યું છે જગનું વાજુ, ઝાડ બાજુથી બગડ્યું છે જગનું વાજુ, માનવ હૈયે ભર્યા છે પાસ. ઝાડ બાજુથી બગડ્યું છે જગનું પાસું, માનવ હૈયે ભર્યા છે પાષાણ, દુનિયા દુખી છે. માનવ હૈયે ભર્યા છે પાષાણ, દુનિયા દુખી છે. વાલા ચારે આવેલું, વાલા ચારે આવેલું જોજો ના ડૂલે, વાલા દ્વારે આવેલું જોજો નાહી ડૂલે. હવે ઉગાડો સુખડાનો ભાણ, દુનિયા દુખી છે.
હવે ઉગાડો સુખડાનો ભાણ, દુનિયા દુખી છે. પ્રભુ સૌનું કરો ને કલ્યાણ, દુનિયા દુખી છે. ભૂલ્યા અંતર અંતરની પીછાણ, દુનિયા દુખી છે. બોલીએ શ્રી જલારામ બાપાની.